છોટાઉદેપુર તાલુકાના દેહવાટ ગામે આજે ભંગુરિયાનો મેળો ભરાયો હતો, જ્યાં ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આદિવાસી પરંપરા મુજબ નાચગાન કર્યું હતું. છોટાઉદેપુર તાલુકાના દેહવાટ ગામે ભંગુરિયાનો મેળો ભરાયો હતો. હોળી પહેલા આ મેળો ભરાતો હોય છે. આદિવાસી સમાજના લોકો નાચગાન કરી આ મેળાની ઉજવણી કરતા હોય છે. દેહવાટ ગામે ભરાયેલા ભંગુરિયાના મેળામાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ આ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. મેળામાં લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આદિવાસી પરંપરા મુજબ નાચગાન કર્યું હતું.
છોટાઉદેપુર તાલુકાને અંદર દેવહાટ મુકામે આદિવાસીઓના મુખ્ય તહેવાર એવા હોળીના અગાઉના જે દિવસોની અંદર ભંગુરિયાના મેળાઓ થાય છે, એ સંદર્ભે આજે અમે લોકો માન્ય ધારાસભ્યશ્રી, ગામના સરપંચ, અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત તમામ આદિવાસી આગેવાનો દેવહાટ મુકામે ભંગુરિયાના મેળામાં ઉપસ્થિત રહી અને તમામ મારા આદિવાસી ભાઈઓ સાથે નાચગાન કરી અને મોજ માણી.